સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. જય વછરાજ. શરૂ કરીએ આજનો નવો વ્લોગ. કીક મસર કરડે ગયો ને તાવ મતરે ગયો આ. એવું દુખે હે તે એક જરીક એક જ ફડકી ભરાણી, બહુ દુખે હે. અને શરૂ કરીએ આજનો નવો વ્લોગ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને આજે આપણે એવી જગ્યાએ જવાનું છે કે જ્યાં સ્ત્રી લોકો એટલે મતલબ કે બાયું તો ત્યાં ગયું જ ન હોય, કોઈ પણ બાયું ન ગયું હોય, એ જગ્યાએ આપણે જવાનું છે. અને જવાનું તો બધાયને એક જ રસ્તે છે. તો આપણે ક્યાં જઈએ, શું છે, શું નથી ને હું તમને બતાવીશ. તો આપણો પૂરો વિડીયો જોજો, જેથી ખ્યાલ આવે કે આપણે કઈ બાજુ ફરવા જઈએ છીએ. આપણા બ્લોગમાં રહેજો. હું તો જાહ જ, પણ તમે ઘરે બેઠા બધાય જોજો, કારણ કે હું પહેલી વખત જ જાઉં, હું કોઈ દી ગઈ જ નથી, કોઈ જાય પણ નહીં ત્યાં. બાયું ન જાય, જણ જાય, બાયુને જવાનું જ ન હોય. એટલે હું અહીંયા પહેલી વખત જ જાઉં છું. હું થાય હવે જઈએ તો ખરી. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે અમારો તો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને કોમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો એમ. ને નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો તમારા સપોર્ટથી અમે પણ થોડા થોડા આગળ વધીએ, કારણ કે તમારો સપોર્ટ છે એ જ અમને આગળ લઈ જાય. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હાલો મળીએ ત્યાં જ, આપણે જ્યાં જવાનું છે ને ત્યાં આપણે પાછા મળીએ બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો આપણે કહેતા હતા ને આપણે જવું છે, તો ત્યાં આપણે આવી ગયા હે. અને જો આપણે દર્શન કરીએ, કારણ કે આ જગ્યા જેવી છે, વિશાળ જગ્યા છે, મોટી છે, દર્શન પણ ઘણા બધા છે. આપણી જેટલો ટાઈમ છે ને એટલા તમને દર્શન કરાવીશું.
કારણ કે ઘણા બધા દર્શન છે અહીંયા. ને આ ભૂમિ જેવી છે, કારણ કે હું આજે જ આવી, પહેલી વખત જ, કોઈ દિવસ નહોતી આવી. તો મેં કીધું પહેલાં આપણી આ બધાય દેવી દેવતાઓના દર્શન કરી લઈએ. જે દિવાલમાં પણ બધા પોસ્ટર છે ભગવાનના. એક એક કરીને લઈએ તો આપણી બહુ ટાઈમ વધુ જાય, વધારે થઈ જાય. એટલી થોડા થોડા આપણે લીહું, વીડિયો બહુ મોટો થઈ જાય તે. જ્યાં બધા દિવાલોમાં પણ એટલા ભગવાનના પોસ્ટર છે, ચિત્ર બનાવેલા છે દિવાલમાં. બાકી જ્યાં મંદિર ઉપર ઘણા બધા છે, મસ્ત મંદિર છે બધાય ને ઘણા બધા છે. તો આપણે જો બધાય દર્શન કરીએ ને તમને કરાવીએ, કારણ કે આ જગ્યા જેવી છે. મેં તમને કીધું હતું ને કે આ જગ્યાએ કોઈ પણ સ્ત્રી લોકો આવે નહીં. આવે ફરવા માટે કદાચ આવતા હે, બાકી આમ કોક સમય, બાકી ન આવે કોઈ. ઓછા આવે, બાયું આવે જ નહીં. દર્શન કરવા હોય તો થાય બધાય. તો જો આ છે બધા મંદિરો, બે સાઈડમાં છે, વચમાં રસ્તો છે. ઘણા બધા ભગવાનનું હે, કારણ કે આ દરવાજા ખુલ્લા જ છે, પણ આપણે ખોલવાનો ટાઈમ નહીં એટલો. પાછા એટલા દરવાજા ખોલીએ ને ભીડીએ ને તો ટાઈમ વયો જાય આપણો વેસ્ટ. એટલે એટલો ટાઈમ નથી તે હું તમને બતાવું દરવાજો ખોલ્યા વગર, પણ દર્શન આ ક્લાસ થાય આપણે બધાયને. આ ઇતિહાસ છે આખો, એટલા ભગવાન થઈ ગયા એ બધા ભગવાનનું હે. અને એ આ જગ્યાએ આપણી ગામડામાં આ જગ્યાએ જાય ને તો ગામડામાં ન હોય, આ સિટીમાં જ એટલા દેવ દર્શન જોવા મળે, કારણ કે આ છે મુક્તિધામ આપણો. તો અહીંયા બધે ગામડામાં આપણે આ એટલા દર્શન જોવા ન મળે.
તો આવી વિશાળ જગ્યા મોટી હોય અને ભગવાનની કૃપા હોય તો આ જગ્યાએ ભગવાનની સ્થાપના થાય. બાકી ગામડામાં તમને આ જગ્યાએ આપણે આજે આપણે આ જગ્યાએ જે આવ્યા એ જગ્યાએ ગામડામાં દર્શન ન હોય, ભગવાનનું ન હોય ત્યાં એ જગ્યાએ. પણ મોટા મોટા સિટીમાં ને આવી વિશાળ જગ્યા હોય ને તો ત્યાં હોય બધાય. તો જો આટલા બે સાઈડમાં છે ભગવાનનું, બહુ લાંબી લાઈન હે.
હા.
જ્યાં આપણે ભગવાનના દર્શન કરી લીધા ને એ તમને જ્યાં આપણે આવ્યા હે ને ત્યાં તમને બતાવું. તો મિત્રો, આ છે આપણી વિસર્જન ધામ, એટલે કે મુક્તિધામ, હિન્દુનું સ્મશાન ભૂમિ. તો સ્મશાન ભૂમિમાં કારણ કે હું કહેતી હતી ને કે બાયું ન આવે, તો આપણે જે કોઈ પણ પરિવારમાંથી ડોહા માણસ કોઈ ઓફ થઈ ગયું હોય આપણે ઘર પરિવારમાં, ઘરે ઘરે એ તો દિવસો આવે જ, કારણ કે એ તો બધી જ્ઞાતિમાં થતું આવતું હોય. તો આ છે આપણું હિન્દુ ધર્મનું છે આ બધું સ્મશાન ભૂમિ, હિન્દુની સ્મશાન ભૂમિ. તો જો આજે આપણે છે ને સ્મશાન ભૂમિમાં આવી ગયા જીવતા, કારણ કે પછી તો બધા લોકો લઈ જાય. તો જો એ હતું આપણે ઓલું લાકડાથી અગ્નિદાન દેવાનું, વિસર્જન કરવાનું. ને હવે આપણે જઈએ છીએ જોવા ઇલેક્ટ્રિક. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, કઈ રીતના ઇલેક્ટ્રિકમાં બધું હોય એ જોઈ લઈએ ને તમને બતાવીએ.
એટલે આ દરવાજો ઊંચો કરીએ ને એ અંદર નાખી દઈએ.
અહીંથી ચેક મારો એટલે અંદર વીર જાય.
જે બધા ઊંચું લેવું પડે, પછી ધક્કો મારી દઈએ.
હા.
આ હળગતું જ હોય.
હા.
ચાલુ છે જો ગરમ ગરમ.
હા.
અગ્નિ છે અંદર એટલે.
અગ્નિ છે હોય.
અડધી પોણી કલાક થાય છે, પૂરું થઈ જાય.
પૂરું થઈ જાય યાર.
એવી જ્યાં વધારે હોય ને ખરાબ હોય ને તો.
વર્ષો ત્યાં વિચાર કરતી હતી કે જોવા જાવું પણ કેદું જાવું.
આ તહેવાર છે તો હોય હવે.
આજે જ ખુલ્લું હોય કે કાયમી ખુલ્લું જ હોય?
24 કલાક.
તો ફાઇનલી મિત્રો, આપણે ફરી આવ્યા ને ભગવાનના બધાય દર્શન કરી આવ્યા ને આપણે ભગવાન પડખે વયા ગયા પછી બધાય લઈ જાય, પણ આપણે ભાગ્યશાળી કહેવાય તો જો ઘૂમરો મારી આવ્યા ને જોઈ આવ્યા, કારણ કે નામ છે એનો એક દિન સમય નાસ્તો થવાનો જ છે. તો પછી આપણે લઈ ગયા હોય તો આપણે તો કંઈ જોવાનું હે નહીં. તો મને ઈચ્છા હતી કે હું જીવતા જીવતા ત્યાં ઘૂમરો મારી આવવા ને જોઈ આવું કે હું હોય હું ન હોય, કઈ રીતના આપણે અગ્નિ સંસ્કાર કરે. તો નામ છે એનો નાસ્તો થવાનો જ છે. તો વિસર્જન ધામમાં આપણે જઈ આવ્યા, સુનાપુરીમાં ઘૂમરો માર્યો અને આનંદ આવ્યો, કારણ કે એક જ રસ્તો છે બધાયનો. પછી રાજા હોય કે રંક હોય, ત્યાં કોઈનું કંઈ હાલે નહીં ને કોઈની ભેગું જવા દે નહીં. એ આપણે એકને જ જવાનું હોય ને પાછળના લોકો આપણે ત્યાં બધું વિસર્જન કરે. તો મેં કીધું આપણે જે જોઈએ ને તો ખબર પડે કે કઈ રીતના હોય. પછી તો આપણે કંઈ જોવા આવવાનું ને, જેટલું આયુષ છે આપણું એટલું જ આપણે જીવવાનું હે ને. ક્યારે આવશે હંસલો ને આપણો જીવ લઈ જાય, હંસલો ઉડી જાય. ને હવે ઝડપી જમાનો આવે ગયો મિત્રો, તો ઇલેક્ટ્રિકમાં કંઈ વાર ન લાગે. ભાઈ કહેતા હતા એ કે અડધી પોણી કલાક થાય તા તો રાખ ભેરી રાખ થઈ જાય. પછી આપણી જિંદગીમાં ઉતાર જ નહીં કોઈ દી, કોઈને કંઈ પણ કોઈ દી શહેરો જોવા મળે નહીં. જીવતાના જંજાર હે આ બધાય. તો કંઈ કોઈની જિંદગીના ખબર પડતા ને. તો કેવો લાગ્યો આપણો વ્લોગ તો કોમેન્ટમાં જણાવજો. મને તો ખૂબ જ આનંદ આવ્યો કે આ જ મુક્તિ મળે, છેલ્લી મુક્તિધામ એ જ આપણું હરેકનું. એક દિને સમય આપણે ત્યાં બધાને જવું જ પડે. આપણે કહે ને કે આપણે કાંઈ નથી જવું, કાંઈ નથી જવું, પણ ત્યાં એ જગ્યાએ તો જવું જ પડે. તો આપણે સુનાપુરી ફરી આવ્યા. મળીએ પાછા નવા બ્લોગમાં.